એનપીકે ખાતરમાં જ બે હાજર ચૌદ થી બે હાજર પચીસ સુધી કે બે લાખ કરોડ રૂપિયાનો વધારાની સબસિડી એટલે કે લાખ કરોડની અત્યારે કંપનીઓને આપે છે એક બાજુ બે લાખ કરોડની સબસિડી આપે બીજી બાજુ સાડા ત્રણસો ટકા ખાતરમાં વધારો થાય એટલે ક્યાંક ને ક્યાંક શંકા જાય છે કે સહકાર મંત્રાલય જે ઊભું કરવામાં આવ્યું છે આ સહકાર મંત્રાલય તિજોરીમાંથી પૈસા ઉપાડે છે અને ખેડૂતોને ચૂસે છે બેય બાજુથી પૈસા ભેગી કરી અને આખા ભારતના કમલમો બનાવવાનું કામ કરે છે